નમસ્કાર મિત્રો, આપે આગળ પણ વિડીયો જોયેલા હશે. ગાંધીનગર સેક્ટર-15 ગ્રાઉન્ડ ખાતે જે અમારો કુતરાભાઈ મિત્ર ટીમ સાથે દરરોજ દોડે છે, આજે અહીંયા નામ નોટ કરાવવા આવેલ છે. એમનું કઈ ભરતી માટે તૈયારી કરી રહ્યા છે, તો અમને ક્વેશ્ચન્સ પૂછો, કઈ ભરતી માટે તૈયારી કરી રહ્યા છે અને એવું ડિટેલ્સ બધી પૂછીને પછી એમનું નામ નોટ કરો.
બોલો, કઈ ભરતી માટે આપ તૈયારી કરી રહ્યા છો? તમારું નામ લખાવજો પહેલા.
ફૂલ નેમ લખાવો.
Full name.
Shepherd ગલો.
કોન્સ્ટેબલ, PSI કે ફોરેસ્ટ?
આગળ કઈ ભરતીની તૈયારી કરતા હતા?
એટલે જ્ઞાન એકેડમીમાં હતા કે સંકુલમાં? BSc 4.
Contact number.
ચલો.
કઈ જગ્યાએ વાંચી રહ્યા છો? આપના જીવનમાં કોઈ તકલીફ છે બીજી?
સ્કિન પેન થાય કઈ?
સ્કિન પેન, લેગ પેન એવું કંઈ થાય છે?
તકલીફ જ ન હોય સાહેબ એને.
બરોબર, મળતા રહેશું આપણે.
બરાબર, અહીંયા દરરોજ આવો, સાથે સ્ટ્રેચિંગ પ્રોપર કરો ગ્રુપ સાથે.
સાથી છે આપણે.
દરરોજ ગ્રુપ સાથે દોડ્યા કરો.
લાઇનમેન.
અને બાકી કોઈ ઇન્જરીઝ થાય છે તો એના માટે કોઈ ટ્રીટમેન્ટ આપણે કરીશું. કાલે ફરી સેશનમાં મળો.
ડાયટ ફોલો કરો એમ.
અને સારી રીતે ડાયટ ફોલો કરજો, બિસ્કિટ બિસ્કિટ નથી ખાવાના.